નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ ગુરુવાર છ કલાકે નવસારીથી બસ મુસાફરો ભરી બસ દાહોદ આવી રહી હતી. તે દરમિયાન રબડાલ ગામ નજીક દાહોદ તરફ આવવાના રસ્તા પર મોટરસાયકલ ચાલક જે બસના આગળ જેમ તેમ મોટરસાયકલ ચલાવી બસને આગળ જવા દેતો નહોતો, તેમ છતાં બસ ચાલકે તે વાહન ચાલકને કોઈ નુકસાન ન થાય એ માટે બસ ધીમી કરી દાહોદ બસ સ્ટેશન તરફ બસ લઈ આવી રહ્યા હતા. તેમ છતાં મોટરસાયકલ ચાલક બસ ચાલકને જેમ તેમ ગાળો બોલી મોટરસાયકલ બસની આગળ ચલાવી રહ્યો હતો, જેના કારણે બસમાં સવાર મુસાફરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા હતા. ત્યારે બસ ચાલકનું સબ્રનું બાળ તૂટતા બસ ચાલકે બસ રોકી મોટરસાયકલ નશામાં ધૂત હોય તે મોટરસાયકલ ચાલકને ઉંચકી બસમાં બેસાડી બસ દાહોદ બસ સ્ટેન્ડની જગ્યાએ બસ ચાલકે બસ દાહોદ એ ડીવિઝન પોલીસ મથકે લાવી નશામાં ધૂત મોટરસાયકલ ચાલકને દાહોદ એ ડીવિઝન પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. હાલ દાહોદ એ ડીવિઝન પોલીસે નશામાં ધૂત મોટરસાયકલ ચાલકને જેલના પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે.
નવસારીથી આવી રહ્યા અને રાબડાળ પોલીસ સ્ટેશન આગળ બ્રેક કરી અચાનક બે ત્રણ વાર બ્રેક મારી અને પાછો ઊભો રાખીને ગાળો બોલે.
હમ હમ તો પછી શું કર્યું તમે?
પછી પાછો આગળ આવ્યો, આગળ આવ્યો એટલે ગાડી બ્રેક કરી અને આને પકડીને ગાડીમાં નાખી લાયા પોલીસ સ્ટેશન.
સારું, તમારું નામ?
મુનિયા નિલેશભાઈ બધુભાઈ.